નમસ્કાર મિત્રો હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો સામાન્ય રીતે પંદર જૂને ચોમાસું ગુજરાતમાં પહોંચી જતું હોય છે તેવી રીતે ગુજરાતમાં ચોમાસું આ વખતે જે છે એ અગિયાર જૂનના દિવસે જ બેસી ગયું હતું મતલબ કે ચાર દિવસ ચોમાસું આ વર્ષે વહેલું આવ્યું છે ગુજરાતમાં પણ હાલની સ્થિતિ પ્રમાણે હાલમાં ચોમાસું અટકી ગયું છે આગળ નથી વધી રહ્યું દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં હાલમાં ચોમાસું અટકી ગયું છે તો હવે ચોમાસાની પરિસ્થિતિ કેવી રહેવાની છે આગામી ચાર પાંચ દિવસ દરમિયાન કેવી રીતનો વરસાદ થઈ શકે છે સમગ્ર ગુજરાતમાં વાવણી લાયક વરસાદ ક્યારે આવશે આવા તમામ પ્રશ્નો ઉપર આજના આ વિડીયોમાં આપણે ખૂબ જ વિસ્તારપૂર્વક વાત કરવાની છે માટે આ વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઈક અને શેર કરવા ખાસ વિનંતી અને જો તમે આ ચેનલ ઉપર પહેલી આવ્યા છો તો હમણાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ તો મિત્રો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી વીસ જૂન સુધીમાં ચોમાસું આગળ વધી શકે છે અને આને ધ્યાનમાં રાખીને આવનારા સાત દિવસો સુધી ગુજરાતમાં વરસાદી માહોલ રહી શકે છે તેવી આગાહી કરવામાં આવી છે હવામાન વિભાગની આગાહી મુજબ આવતીકાલે અમદાવાદ દાહોદ છોટાઉદેપુર દેવભૂમિ દ્વારકા પોરબંદર અને કચ્છના વિસ્તારોમાં વરસાદી એક્ટિવિટી શરૂ થઈ શકે છે આવતીકાલે અને એના પછી પરમ દિવસે ચોમાસું થોડુંક ગતિમાં આવશે એવું હવામાન વિભાગનું કહેવું છે અને આગામી વીસ જૂન સુધીમાં ચોમાસું આગળ વધશે સાર્વત્રિક વરસાદની વાત કરવામાં આવે તો મિત્રો આ મહિને સાર્વત્રિક વરસાદની આશાઓ ઘણી ઓછી જણાઈ રહી છે જે વિસ્તારોમાં વરસાદ પડશે ત્યાં વાવણી લાયક વરસાદ થઈ જાય એવી પણ શક્યતાઓ રહેલી છે ગુજરાતમાં આવનારા સાત દિવસ સુધી વરસાદી માહોલ રહેશે તેવી હવામાન વિભાગ તરફથી આગાહી કરવામાં આવી છે આજના દિવસની વાત કરવામાં આવે તો આજે ચોમાસું થોડુંક વધારે સક્રિય થશે અને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓમાં હળવા ઝાપટાઓની શરૂઆત થઈ શકે છે સૌરાષ્ટ્રની વાત કરીએ તો ભાવનગર અમરેલી સુરેન્દ્રનગર રાજકોટ જૂનાગઢ મોરબી બોટાદ લાગુ વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ રહેલી છે અને મધ્ય ગુજરાતમાં અમદાવાદના કેટલાક વિસ્તારો સાથે ખેડા આણંદ પંચમહાલ લાગુ વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ રહેશે એના પછી દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતમાં મિત્રો વલસાડ ડાંગ તાપી નર્મદા ભરૂચ દાહોદ ગોધરા વગેરે જેવા જગ્યાઓ ઉપર વરસાદ આવવાની શક્યતાઓ રહેલી છે આજે ગુજરાતના ઘણા વિસ્તારોમાં ઝાપટા સ્વરૂપે અગિયારસ નો વરસાદ જોવા મળશે આજે ભીમ અગિયારસ છે અને અગિયારસના દિવસે વરસાદ પડે વાવણી થાય તો આખું વરસ સારું રહે છે તેવું કહેવામાં આવે છે અને આજે ગુજરાતના ઘણા વિસ્તારોમાં ઝાંપટા સ્વરૂપે વર્ષ અગિયારસ વરસાદ જોવા મળી શકે છે ગુજરાતમાં સાર્વત્રિક વાવણી લાયક વરસાદ માટે ખેડૂતોએ હજી પણ રાહ જોવી પડી શકે છે કેમ કે હાલમાં એવી કોઈ સિસ્ટમ સક્રિય નથી જેના કારણે એકસાથે સંપૂર્ણ ગુજરાતમાં વાવણી લાયક જોરદાર વરસાદ થઈ શકે પણ મિત્રો ચોમાસાનો માહોલ અને વાતાવરણનો ભેજ વધારે હોવાથી ઝાંપટા અને અમુક વિસ્તારોમાં વાવણી લાયક સારો વરસાદ પડવાની સંભાવનાઓ પણ રહેલી છે હવામાન વિભાગ દ્વારા પણ આગામી આઠ દિવસ સુધી સામાન્ય વરસાદની આગાહી ગુજરાતમાં કરવામાં આવી છે હવામાન વિભાગનું એમ કહેવું છે કે વીસ જૂન સુધીમાં ચોમાસું વધારે આગળ વધશે અને ગુજરાતના બીજા ભાગોમાં પણ વરસાદ પડશે જોકે હવામાન વિભાગની ઓફિસિલ વેબસાઇટ અનુસાર દક્ષિણ ગુજરાતમાં ચોમાસું પહોંચી ગયું છે પરંતુ ત્યાંથી આગળ નથી વધ્યું ત્યાં થંભી ગયું છે હવે ફરીથી બંગાળની ખાડી અને અરબી સમુદ્ર સક્રિય થતા અને વાતાવરણમાં પલટો આવતા ચોમાસું ધીમી ગતિએ આગળ વધવાની શક્યતાઓ રહેલી છે તો મિત્રો હવે અરબી સમુદ્રમાં લો પ્રેશર સિસ્ટમ બનતા બંગાળના ઉપસાગરમાં લોકેશન બનતા હવે ધીમે ધીમે દક્ષિણ પશ્ચિમ ચોમાસું સક્રિય થશે આજથી આગામી ઓગણીસ જૂનમાં અરબી સમુદ્રમાં લો પ્રેશર સિસ્ટમ બનશે બંગાળના ઉપસાગરમાં પણ લો પ્રેશર સિસ્ટમ બનશે અને આજથી કરી અને આગામી બાર જૂન સુધીમાં ભારે આંચકાનો પવન ફૂંકાશે દક્ષિણ ગોડાધ્રમાંથી પૂર્વ આફ્રિકામાંથી અરબ સાગર ઉપરથી તેજ પવન ફૂંકાશે અને આગામી ચોવીસ કલાકમાં પવનની ગતિ ખૂબ જ વધશે આની સાથે વીસ જૂનમાં અરબ સમુદ્રમાં વેલમાર્ક લો પ્રેશન બાદ ડીપ ડિપ્રેશન બનશે બંગાળના ઉપસાગરમાં પણ ડીપ ડિપ્રેશન સિસ્ટમ બનશે જેનો ભેજ મધ્યપ્રદેશ સુધી પહોંચશે અને અરબ સાગરનો ભેજ પણ પહોંચશે દેશના પશ્ચિમ કિનારા ઉપર ભારે વરસાદી સિસ્ટમ બનશે મુંબઈ મહારાષ્ટ્રમાં ભારે વરસાદ થશે આગામી અઠાવીસ જૂન સુધીમાં ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં સારા વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે અને કોઈ કોઈ ભાગોમાં તો મિત્રો અતિ ભારે વરસાદ થવાની પણ શક્યતાઓ રહેશે આની સાથે વીસથી કરી અને અઠાવીસ જૂનના સેશનમાં ગુજરાતમાં સારો વરસાદ થશે વીસથી અઠ્યાવીસ જૂનમાં વાવડી લાયક વરસાદ થશે કોઈ કોઈ માં ભારે વરસાદ થશે અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદની પણ શક્યતાઓ દેખાઈ રહી છે હવે આજથી મિત્રો અલનીનોની અસર નહીં રહે દક્ષિણ પશ્ચિમ માં સાનુકૂળતા વધશે હિન્દ મહાસાગરમાં પણ સ્થિતિ સાનુકૂળ બનશે અને હવે જે છે એ લા ની અસર થશે ત્યારે વેપાર વાયુનું જોર વધશે સૌરાષ્ટ્રમાં મિત્રો આગામી ઓગણીસ જૂનથી છૂટો છવાયો વરસાદ ચાલુ થાય તેવી ધારણા છે અને તારીખ ચોવીસથી ત્રીસની જૂનમાં સમગ્ર સૌરાષ્ટ્રમાં વાવણી લાયક વરસાદ પડવાની સંભાવનાઓ રહેલી છે આ સમયગાળા દરમિયાન નદી નાળાઓ છલકાઈ જાય એવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે આગામી એકવીસ જૂનથી આદ્રા નક્ષત્ર બેસી રહ્યું છે અને તે પાંચમી જુલાઈ સુધી ચાલુ રહેવાનું છે જેનું વાહન મોર છે આના કારણે પાણી સારા થાય તેવી શક્યતાઓ છે આ વર્ષે ચોમાસામાં ત્રણ તબક્કામાં વાવણી થવાની સંભાવનાઓ છે પહેલા તબક્કામાં અમરેલી જિલ્લામાં વાવણી થવાની શક્યતાઓ રહેશે અત્યારે વરસાદ પડી રહ્યો છે જે હજી પણ એક અઠવાડિયા બાદ જોર પકડશે એવી શક્યતા છે આવતીકાલના વરસાદ વિશેની વાત કરીએ તો આવતીકાલે મિત્રો અમદાવાદ ગાંધીનગર ખેડા આણંદ અરવલ્લી મહીસાગર પંચમહાલ દાહોદ વડોદરા છોટાઉદેપુર નર્મદા ડાંગ નવસારી વલસાડ તાપી દમણ દાદરાનગર હવેલી તથા સૌરાષ્ટ્રના અમરેલી ભાવનગર બોટાદ જૂનાગઢ ગીર સોમનાથ દીવ જિલ્લામાં છૂટો છવાયો છૂટો છવાયો વરસાદ હળવો મધ્યમ વરસાદ થવાની સંભાવનાઓ રહેલી છે એના પછી ઓગણીસ તારીખના વરસાદની વાત કરવામાં આવે તો ઓગણીસ તારીખના રોજ ખેડા આણંદ અરવલ્લી મહીસાગર પંચમહાલ દાહોદ વડોદરા છોટાઉદેપુર નર્મદા ડાંગ નવસારી વલસાડ તાપી અને દમણ દાદરાનગર હવેલી તથા સૌરાષ્ટ્રના અમરેલી ભાવનગર બોટાદ જૂનાગઢ ગીર સોમનાથ અને દીવમાં સામાન્યથી હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે વીસ તારીખની વાત કરવામાં આવે તો વીસ તારીખના રોજ ખેડા આણંદ અરવલી મહીસાગર પંચમહાલ દાહોદ વડોદરા છોટાઉદેપુર નર્મદા ડાંગ નવસારી વલસાડ તાપી દમણ દાદરાનગર હવેલી તથા સૌરાષ્ટ્રના અમરેલી ભાવનગર જૂનાગઢ ગીર સોમનાથ દીવમાં સામાન્ય હળવાથી મધ્યમ વરસાદ થવાની સંભાવના રહેશે એના પછી મિત્રો એકવીસ તારીખે જૂનાગઢ અમરેલી ભાવનગર ગીર સોમનાથ અને દીવમાં છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે આની સાથે વડોદરા છોટાઉદેપુર ભરૂચ નર્મદા ડાંગ નવસારી વલસાડ તાપી અને દમણ દાદરાનગર હવેલીમાં પણ ગાજવીજ સાથે હળવા મધ્યમ વરસાદ પડવાની શક્યતા દેખાઈ રહી છે તો આવી રીતે મિત્રો હમણાં આજે અને કાલે હજી પણ ઘણા વિસ્તારોમાં સામાન્ય વરસાદ થવાની શક્યતા રહેશે કોઈ કોઈ વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ પણ જોવા મળી શકે છે અને એના પછી આગામી વીસ જૂનથી અને અઠ્યાવીસ જૂન જૂન સુધીનું જે સેશન છે એમાં ઘણા ખરા વિસ્તારોમાં સારા વરસાદ પડવાની શક્યતા છે લગભગ જોવામાં આવે તો આખે આખું ગુજરાત કવર કરી લેશે ચોમાસું આગામી અઠ્યાવીસ તારીખ સુધીમાં અઠ્યાવીસ જૂન સુધીમાં તો મિત્રો આજનો આ જાણકારી સભર વિડીયો તમને કેવો લાગ્યો છે આ વિડીયો ઉપર તમારો શું અભિપ્રાય છે અમને નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી જો વિડીયો પસંદ આવ્યો છે તો આ વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે પરિજનો સાથે વોટ્સઅપ ઉપર ફેસબુક ઉપર યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે વિડીયોને શેર જરૂર કરજો તો આજના વિડીયોમાં આટલું જ હવે આપણે મળીશું ફરી એક નવા વિડીયો સાથે ધન્યવાદ મિત્રો તમારા માટે એક સારા વિષય ઉપર વિડીયો બનાવવામાં અમને ઘણો જ સમય લાગી જાય છે માટે આ વિડીયોના બદલે અમે તમારા પાસેથી એક લાઇક અને એક શેરની આશા જરૂર રાખીએ છીએ કારણ કે તમારી એક લાઇક અને એક શેર અમને આવા જ જાણકારી સભર વિડીયો બનાવવાની પ્રેરણા આપે છે માટે જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરીને તમારા મિત્રો અને પરિજનો સાથે શેર કરવા ખાસ વિનંતી અને જો તમે અમારા ગુજરાતી દુનિયા નામના YouTube ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો સબસ્ક્રાઇબ કર્યા બાદ બાજુમાં જે બેલ આઇકન જે ઘંટડીનો નિશાન આવે એને દબાવી નાખજો જેનાથી અમારા દરેક વિડિયોની જાણકારી તમને નોટિફિકેશનના માધ્યમથી મળતી રહે આખો વિડિયો જોવા બદલ આભાર હવે આપણે મળીશું એક આવા જ નવા જાણકારીસભર વિડિયોમાં ધન્યવાદ